નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે આઈ ખેડૂત પોર્ટલ પર ગુજરાત સરકાર દ્વારા હાલ ઘણી બધી સહાયો ચાલી રહી છે. આમાંથી એક સહાય છે જે દવા છાંટવાનો પંપ આવે છે, એટલે કે સ્પ્રે પંપમાં સહાય હાલ ખેડૂતો માટે ચાલુ છે. જે આપણે સ્પ્રે પંપ દવા છાંટવા માટે વાપરતા હોઈએ છીએ, જે જંતુનાશક દવાઓ હોય છે એનો ઉપયોગ કરીએ છીએ ખેતરમાં, ત્યારે આપણે પંપનો ઉપયોગ ખૂબ જ હોય છે. એના માટે હવે સહાય ચાલુ છે. તો ચાલો શરૂ કરીએ. અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જનજાતિ એસટીના ખેડૂતોને ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 4500 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. અન્ય જાતિના ખેડૂતો ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 3000 બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. હવે વાત કરીએ કે અરજી કેવી રીતે કરવી, તો ગ્રામ પંચાયત ખાતે જે તે વીસી, કોમન સર્વિસ સેન્ટર અને સાયબર કાફે. અને જો ખેડૂત મિત્રો તમારે કોઈ પણ ખર્ચો ન કરવો હોય તો તમારા ઘરે પણ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને ગુજરાત સરકાર દ્વારા તમે જે આઈ ખેડૂત પોર્ટલ બનાવેલ છે તેમાં ખેતીવાડી વિભાગ પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિતમાં જઈને તમે અરજી કરી શકો છો. હવે વાત કરીએ 24/4/2025થી 15/5/2025 સુધી અરજી કરી શકાશે. ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ 7 12 અને 8 આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, રેશન કાર્ડ અને મોબાઈલ નંબર. ડ્રો સિસ્ટમ અમલમાં મૂકવામાં આવેલ છે. હવે વાત કરીએ કે ઓનલાઈન અરજી કર્યા પછી શું કરવું, તો અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવી, પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવી. તમારા તાલુકા ખેતીવાડી ઓફિસ તમારા ખેતીવાડી ગ્રામ સેવક શ્રી દ્વારા પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે અને સ્પ્રે પંપની ખરીદી 30 દિવસમાં કરવાની રહેશે. સાધન ખરીદી ક્યાંથી કરવી? સરકારશ્રી દ્વારા માન્ય કરેલ એવી કંપની અને મોડેલની માન્ય ડીલર પાસેથી જ ખરીદી કરવાની રહેશે. આઈ ખેડૂત પોર્ટલ ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાશે. સાધન સહાય ફોર્મ, આ બધા જ ડોક્યુમેન્ટ તમારે આપવાના રહેશે. સાધન સહાય ફોર્મ, ઓનલાઈન અરજીની પ્રિન્ટ, પૂર્વ મંજૂરીના હુકમ, સાધનની ખરીદીનો અસલ પાકો બિલ, આઈ ખેડૂત પોર્ટલનો ભાવપત્રક, ડીલરનું માન્યતા પત્રક, દિવ્યાંગનું પ્રમાણપત્ર, આ બધા જ ડોક્યુમેન્ટ તમારા ગામ સેવક શ્રી કે ખેતીવાડીના જે હશે એ તેમને આપવાના રહેશે. જે તે તાલુકામાં નક્કી કરેલ ડીલર પાસેથી સબસિડીની રકમ બાદ કરીને સ્પ્રે પંપ સાધનની ખરીદી કરવાની રહેશે. પછી તમે સ્પ્રે પંપની ખરીદી કર્યા પછી તમારા ઘરે જે ખેતીવાડી ઓફિસના સાહેબ શ્રી હશે એ તમારા ઘરે આવશે અને તમારા સાધનને ચેક કરશે. જો તમારું સાધન કમ્પ્લીટ હશે, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હશે અને જો તમારું સાધન પણ કમ્પ્લીટ સહાય મળવાપાત્ર હશે તો તમારી જે પણ રકમ હશે એ તમારા ખાતામાં આવી જશે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો અને તમારા વોટ્સઅપ મિત્રોને શેર કરો જેથી તે પણ લાભ લઈ શકે. અને હવે મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.